હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અઢી વાગી ગયા છે, અમે થઈ ગયા છે ફ્રી ને અહીંયા જો મસ્ત મજાનો વરસાદ પડે છે. અઢી વાગે ફ્રી થયા, આજ રવિવાર હતો એટલે બહુ મોડું થઈ ગયું. કામ ઘણું બધું હતું, કપડાં અને વાસણ ને કચરા પોતા અને રસોઈ ને આન તે બધું ઘણું બધું હતું, કામ થઈ ગયું છે બધું. અને વરસાદ આવ્યો છે, હવે એમ થયું કે અઢી વાગ્યા છે, આરામ કરીએ, તો વરસાદ પડવાનું ચાલુ થઈ ગયું છે. મસ્ત મજાનો વરસાદ આવે છે.
જો ત્યારે તારીખ થઈ ગઈ બાવીસ છ બે હજાર પચીસ, રવિવાર, રજાનો દિવસ. અને સુવિચાર છે, ભક્ત અને જ્ઞાની સદાય સુખી, અભિમાન નરકનું દ્વાર છે. અને ટૂચકો છે, લસણ પીસીને તેનું પાણી રોજ પીવાથી ડાયાબિટીસ કાબૂમાં રહે છે. અને બપોરના વાગી ગયા છે અઢી. લે રીટા, સમજો, અઢી વાગી ગયા છે.
હા,
શું પાત રવિવાર છે ને, આ ઘડિયાળ બંધ નથી ને?
ચાલુ છે.
લે, મેં કીધું હજી તો અગિયાર બાર વાગ્યા છે, તો અઢી થઈ ગયા.
અઢી વાગ્યા ને જે મેં નવરા નથી થયા.
અને એક પર્સનને તમને મળાવું. ટેણા કરીટા, શું ચાલે છે?
વરસાદ આવ્યો છે.
વરસાદ આવ્યો અને નળિયું લગાડવાની ચાલુ થઈ ગઈ છે.
અઢી વાગી ગયા, સવારના હમણાં કામમાં હતા, જે અત્યારે ફ્રી થયા, જેવું એમ થયું કે હવે આરામ કરવી ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો.
હમ ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો.
અને વરસાદ આજ ગરમી એટલી
શું કહો તમે?
હા, નળી કે લગાઈ દઈ ચોકડી ભરાઈ જાય.
હમ
લગાઈ દેવી છે.
હા, લગાઈ દો, બંબો ખાવા.
રેટા, હમણાં હું બહાર ઓલો કૂતરા નાખવા ગયો, કેટલો તડકો હતો. પંદર મિનિટ થઈ હજી.
ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો, પલળી ગઈ હશે.
હા, ઉધરસ આવી હારે હારે.
ઓલી પાઇપ લગાવવા ગઈ ને પલળી ગઈ ને આજ તો ગરમી,
કહું છું, હમણાં હું હજી પંદર મિનિટ થઈ બહાર જઈને, તડકો કેટલો હતો.
હા તડકો તે ને ગરમી કેટલી ફૂલ હતી હમણાં.
હમ અને જો નળી લગાવી દીધી છે નાગજી.
હા, પણ હા, લગાઈ પડે ને તો આય ભરાય.
બોલો રીટા, શું કહો બીજું?
વરસાદમાં નાવા જવું છે.
હમ નાવા તો ચોટીલા પાસે આવ્યું, થાનથી ચોટીલા જઈને અહીંયા નાવા આવે.
હા, વરસાદમાં કહું છું,
ઠીક, મેં નાવા ગામ તો અહીંયા આવ્યું, એટલે કીધું અહીંયા જાવું નાવા.
વરસાદમાં નાવા જવું છે, ગરમી ફૂલ થઈ છે અને વરસાદ આવે છે એટલે એમ થાય છે જઈએ.
હમ ઓછું થઈ ગયું.
હમ
ઉપર ઝાડવામાં પાણી નાખવાનું યાદ દેવડાવે.
હમ ઓલું મસ્ત કર્યું છે ઘર, જોયું? બહાર જ સીધું પાણી પડે. અશોક કુવાનિયા જો.
તે છે ખૂણા ઉપરનું મકાન હોય એમને ફાયદો થાય.
હા, જો હમણાં ફૂલ હતો, અત્યારે થોડોક ધીમો થઈ ગયો છે. અને અહીંયા ભાવો નાય છે. કાં ભાવા, વરસાદ તો હે
ઉપર જોવા ગયા તો પાણી બંધ થઈ ગયું, પલળી ગયો.
બંધ થઈ ગયો? લે હા
એટલે વાયા નીચે ઉતરતો હતો, જોવા ગયો ચાલુ.
ઠીક.
બાબા શું ચાલે?
શું હોઈ ગયા તા?
<laughs>
ગયો તો વરસાદ નો અવાજ આવ્યો, જાગી ગયો.
હમ
અત્યાર લગી બહાર હતો ભાવ.
ભાવા, ફૂલ વરસાદ આવ્યો તો તું નાયો નહીં, હવે તું નાવા આવ્યો.
તડકો નહીં. કેદી ફૂલ આયા?
હમણાં ફૂલ જ આવ્યો પેલા પેલા, આ તો હવે ધીમો થઈ ગયો.
ક્યાં આયા?
લે જીગર, નહોતો આવ્યો ફૂલ વરસાદ
તો પલળી ગયા અમે.
તારે?
પૂછતો તો હું.
હા, તું હોઈ ગયો તેમ કે ને જીગરને કેસ તે.
હે, મને કે તારે હોય રહેવું હોય ને પાછો મને કે
હા,
ટાંકો નથી સાફ કરવો તો
ટાંકો સાફ કરવાનો પણ હવે હમણાં જીગર અત્યારે કરી નાખો, વરસાદ આવે છે ત્યાં.
આ બધું નીકળી જાય.
હે, સાચી વાત ભાવાની. હે ભાવા, તાર હુવાનું જ ભાવા?
ભાવાને પણ આરામ કરવાનો હોય ને.
ના, હું એને લખતો
એ લખતો તો કાંઈ બિચારો હુતો નતો.
આજે રજા.
હમ
લખાઈ ગયું
બે બે પત્તા છે.
તો લખીને આય કરી નાખ્યું
તો પડી દઉં હું તો.
હવે પલળો છે, હવે કરી જ નખાય હવે.
કે હાજર કરવો.
અરે અરે હે ભાવા,
હમ
તો જો વરસાદ ચાલુ છે ને ભાવો ને જીગર બે ઉપર ચડી ગયા છે બીજા માળે. કાં જીગર,
ટાંકા સાફ કરવાના છે
ટાંકો દેખાય જ.
તો તું હે ને હું આની ઉપર ચડી જા તો હું તને તેડીને આમ અંદર ઉતારી દઈશ, એમ કર્યું.
આ બે ટાંકારિયાની સાફ કરવાના છે. ના જો ટાંકામાં,
હા, પણ આ ખાલી થવા દે.
ઓ my God,
અને હું શું કહું બીજું, આમ ડફોળ નાખવું હોય તો બધું બહાર કાઢી નાખ્યું પાણી, એવું કરવું
આ બીજો ટાંકો રહ્યો ને એમાં એવું છે. જો ના ભાવાએ
કે છેલ્લે કરવું બધું?
તો નીચે બંધ કરવું.
એને પપ્પાએ જોયું ને તે ના કહે છે કાં ભાવા કે આને સાફ કરવો પડે એમ.
એટલે નીચે હે ને નળી બહાર જવા દે.
એમ નહીં, ઓલું તમારે આપણે ચાલુ કરીને એ બંધ નહીં કરવું.
હા, એ નળી રહી ને બંધ નહીં કરે ને બહાર જવા દે નળી, એટલે બધો કચરો બહાર જાય.
પણ એટલું પાણી વયું જવા દ્યો હતા.
રસ્તા લઈ જાય.
હમ પાણી.
હમ
એટલે આ લઈ જ લેવાનું.
અને હું કંઈક બોલું ને એટલે જીગર મોટું બગાડે છે.
કાંઈ મોટું નથી કરવાનું. તો આયા રાખતી હોય ને તો મને કાંઈ વાંધો નથી.
પણ આટલું બધું પાણી વેસ્ટ ન જવા દેવાય. આપણે એક તો પાણીની તંગી છે.
ટાંકો ભર્યો આખો નીચેનો.
કયો ટાંકો ભર્યો? નથી ભરાણો, ખાલી રહ્યો. આજ પાણી આવ્યું હતું તે
આમાંથી ભરાઈ જાય ને આ જાય એટલે
એટલે જાય ભાઈ.
તો કરો તમારે જેમ કરવું હોય એમ.
આ જવા દો નહીં ટાંકામાં.
એ એમ કહે છે કે આ ટાંકામાં નથી જવા દેવું, આને બહાર જવા દે, આને ધોઈને આ ઓલું કરી નાખી ડખોળીને.
એટલે આમ ડફોળ નાખ્યું ને તો બધો કચરો વ્યો જાય.
હા એમ કહે છે, એટલે કહું છું કે આટલું બધું પાણી વેસ્ટ ન જવા દેવાય. પાણી નહોતું આવતું તે ખબર ને કેવું થતું હતું.
તો મારું મન જાણે, મારે તો દોડવું પડશે.
હા તો પછી
નહોતું આવતું તારે.
હમ અને આ જો મારું સુરેન્દ્રનગર, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. હે વઢવાણ સિટી. અને હું છત્રી લઈને ઊભીશ કેમ કે વરસાદનો મારો ફોન પલળે છે એટલે.
આમનું ઢાંકણું થઈ ગયું આમ.
હે એમને કેમ સફેદ ઢાંકણો છે
મેં તો સમજ આપણે ઓલા નતો એ ઓલા નાખી દીધું. મેં
ભાઈ? તો હો વરસાદ બાવા. જો અહીં બાજુમાં છે ને ખેતર છે મોટું.
તેડી લો.
તો જો ભાવ હવે અહીંયા ઉતરે છે ટેન્કમાં.
હા, પણ એ વજન આની ઉપર ન જાય ને બધો.
નો જાય તો એ ટેકો જ નથી દેવાનો.
પણ તું અહીંયા ન રાખ એમ કહું તો આ બાજુ ઉપર આ આ બે ઉપર મેં રે ઉપર ઉપર એક મિનિટ ઘડીક ઘડીક રે, બે મિનિટ રે, બહાર આવતો.
ડાયરેક્ટ ખાલી આમ પગ રાખો, ડાયરેક્ટ પગ અહીંયા પહોંચી જાય. ટેકો નહીં દઉં.
એને હું તો એમ કરતો નથી. આ ટેબલ ઉપર આવતા મજબૂત એમ કહું,
હવે
હા હા હા.
સમજાણું? હવે તને આમ પકડું આમ
ના, જો આમ ડાયરેક્ટ હું પગ મૂકી દઉં, આમ ટેકો જ નતો દેવાનો.
વજન તો આયા જ જાય ને.
એ જોજે ભાવા,
ઓલા નો રાખ્યો
ભાવાન પગ હલવાણો.
તોય આયા વજન દીધો ના પડે.
નો, એ મારો વજન એટલો
થોડુંક તો દેવો પડે ને ભાવા. જો ભાવા ટાંકીમાં ઉતરી ગયો
પણ આ છે ને
ડખોડું
છે, ડખોળ નહીં ખબર.
આવ ડફળ ને.
હજી ઘણું પાણી જવા દેવાનું હતું ને ભાવા.
જોરદાર. બંધ કરી દો ને.
હમ આમ જો રબડો છે નકરો,
હવે એને ગમે તો ટાંકો મેક્યો ને ઓવરફ્લો ની ડેટી મેક દે ભાવ, નીચે બધો કચરો હોય ને નીકળી જાય. શું કરવાનું?
ચા ખોઈ નાખો, નીકળી.
ગોવિંદભાઈ ને હવે કહેવાનું કે હવે પછી
કઈ નો નીકળે. આ બે ઇંચ તો છે ને ઊંચું.
હવે પછી કે આપણે ટાંકો મેકી ને એમાં કે છેલ્લે તળિયે
એ જીગર આમ જો વરસાદ ઓલી બાજુ આમ જો,
સીધી બાજુ
ટીબી બાજુ આમ જો ફૂલ વરસાદ છે,
આપણે
આપણે તડકો કેવો હતો બજારમાં
વાદળ ફૂલ છે. જો
હા, હમણાં જમતા હતા તારે વરસાદ
કઈ મારી છત્રી ઉડી જાય છે જીગર. તો જો ભાવાએ કામ ચાલુ કરી દીધું છે. કાં ભાવા, કેવો કચરો?
જોરદાર.
જોરદાર.
એટલા વડે ટાંકો કરતો
હમ
એક વર્ષ થઈ ગયું.
એક વર્ષ થઈ ગયું અને સાફ કર્યો,
હવે ટાંકો સાફ કરો પણ આમાં ઉતરે કોણ આમ એવું વ્યક્તિ તો હોવો જોઈએ ને. બહુ દેતો બાપા હોલ નો થઈ છે.
ભાંગી જાય છે.
ભારે વ્યક્તિ હોય ને તો ઉતરે, હલકા હલકા નો ઉતરે.
ઊંધું બોલે.
જો એ રબડા જેવું પાણી કાઢે છે જીગર નહીં.
હા લા તને એને ફાવશે પણ
હા, મોટા.
ભાવા મોટું આખું રાખજે, વાગી જાય ને. જો કેવો કચરો છે અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે, ધોધમાર ને પવન એટલો જ. જો
હા દુકાન દીધું હોય ક્યાં હાલે?
હે
દુકાન દીધું
કોઈ હાલ વરસાદ ને પવન બે ફૂલ ચાલુ થયું. મને એમાં તો પવન થયો ને એટલે વરસાદ ઉડી જાય છે, પણ વહીતો વરસાદ. હું આખી પલળી ગઈ છું. ફોન પલળે નહીં ને એટલે છત્રી રાખી. ત્યાં ક્યાં નાખો જીગર, બગડે બધું.
આ બધું
હે
હા પેલું ભરાઈ જાય પાછું આગળ કુંડી કુંડી આ ધોઈ નાખો, ધોઈ નાખો ને તો હા તો ભરાઈ જશે.
સીડી ને બધું બગડે જીગર. આમ જો નીચે નાખ્યું પાણી, બધું બગડે. ભાવા ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. જો કઈ એટલે કઈ નથી દેખાતું, એટલો વરસાદ છે ફૂલ.
પાણી ભરાઈ જાય.
ઓહો, છત્રી હાથમાં નથી રહેતી જીગર.
આ ભેરો રે એટલે આપણે નીચે ચલો હો, પાણી ભેરું રે ને એટલે પાણી
હે હા, પાણી ભર્યું રહેશે. હા,
હું તો ભલા કોઈ ઓછું ભરજે તને
તો સાંજના ચાર વાગી ગયા છે અને અમે પાણીની બે ટાંકી સાફ કરી નાખી છે, પણ વરસાદ ને પવન ફૂલ હતો એટલે હું નીચે આવતી રહી છત્રી લઈને, કેમ કે ઉપર ને ઉપર રહું તો ફોન પલળતો હતો અને છત્રી હાથમાં નહોતી એટલે એટલો પવન હતો એટલા માટે ને બે ટાંકી સાફ કરી અને નીચે આવી ગયા છે. ને પછી હું થોડીક વરસાદમાં નાહી લીધું કાચ
હમ
વરસાદમાં નાહીને મજા કરીને વરસાદ રહી ગયો જો બારે, હવે વરસાદ નથી આવતો આવે એટલે હવે રહી ગયો છે, પણ હજી અંધારા જેવું છે એટલે કદાચ હમણાં આવશે એવું લાગે છે. ગરમી એવી હતી એટલે વરસાદ આવ્યો ને આજની આગાહી હતી એટલે વરસાદ આવી ગયો છે. બોલો જીગર, તમે શું કહો છો?
કઈ નહીં, આરામ કરવાનો હતો પણ હવે ક્યાં આરામ કરવાનો?
જીગર કે લે ચાર વાગી ગયા, રવિવાર ક્યાં આવ્યો જાય ખબર નથી પડતી કા.
હમ હવે આરામ કરવી ઘડી થાકી ગઈ સવાર નામ નામ શું રવિવાર છે.
હમ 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 હું આજ રજા હતી એટલે અઢી વાગે ફ્રી થઈ હતી ને પાછું ટાંકી સાફ કરવાનું થયું. જોકે ટાંકી મારે નહોતી સાફ કરવાની, ભાવે અને જીગરે કરી, પણ તોય હું ઉપર અહીંયા ઊભી રહી કા વરસાદ હતો એટલે મજા આવી, પણ બહુ પવન થયો ને પછી પાણી ઉડવા માંડ્યું ને એટલે હું ફોન લઈને નીચે આવતી રહી હતી.
હમ.
અને હવે ફ્રી થઈ ગયા છે તો સવા ચાર સવા ચાર જેવું થઈ ગયું છે. તો હમણાં રસોઈનો ટાઈમ થઈ છે એટલે એવું બધું રવિવાર હમણાં વિયો જાય.